Vadodara શહેરના ચોખંડીવાડી વિસ્તારમાં નાની શાક માર્કેટ ખાતે પાલિકા તંત્રની સૂચનાના પગલે શાકભાજીના વેપારીઓએ તેમના લારી ગલ્લા હટાવી લીધા છે. જોકે હાલ સુધી પણ પાલિકા તંત્ર દ્વારા વરસાદી કાંસની સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી નથી.
બધા આખી માર્કેટમાં બધાએ હટાવી લીધું છે.
હજુ લગન એ કોઈ આવ્યા નથી, કોર્પોરેશનવાળા કોઈ નથી આવ્યા, તપાસ કરવા નથી આવ્યા.
અત્યારે કંટાળી ગયા તો લોકો એવું કહે છે કે જેવી આપણી જગ્યા હતી એ પ્રમાણે આપણે બેસી જઈએ.
અમારે સરકારશ્રીને એક જ વિનંતી છે કે એ લોકોને જે કામ હતું એ કામ માટે અમે એમને જગ્યા ખાલી કરી આપી છે, એ લોકો આવીને એમનું કામ પતાવી દે.
ગત ચોમાસામાં vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેના પગલે શહેરમાં ભારે વિનાશ સર્જ્યો હતો. આ પરિસ્થિતિમાં નાગરિકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ફરી ન સર્જાય તે માટે vadodara મહાનગરપાલિકા અત્યારથી જ કામે લાગી છે, જેમાં વિશ્વામિત્રી નદીને પહોળી કરવા સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા વરસાદી કાંસ અને ગટરોને સાફ સફાઈ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. vadodara શહેરના ચોખંડીવાડી વિસ્તાર પાસે નાની શાક માર્કેટ ભરાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ શાક માર્કેટ નીચેથી વરસાદી કાંસ પસાર થાય છે, ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીના પગલે આ વરસાદી કાંસ સફાઈ કરવા માટે પાલિકા તંત્ર દ્વારા અહીં શાક માર્કેટ ખાતે લારી ગલ્લા લગાવી પરિવારનું ગુજરાન ચલાવતા શાકભાજીના વેપારીઓને તેમના લારી ગલ્લા હટાવી લેવા માટે સૂચના આપવામાં આવી હતી. જેમાં પાલિકા તંત્રે વેપારીઓને રવિવાર સુધી લારી ગલ્લા હટાવી લેવા જણાવવામાં આવ્યું હતું અને સોમવારથી વરસાદી કાંસની સફાઈ શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જોકે પાલિકા તંત્રની સૂચનાના પગલે વેપારીઓએ લારી ગલ્લા હટાવી લીધા હતા. હવે હાલ સોમવારનો આજે શુક્રવાર થયો, પરંતુ પાલિકા તંત્ર દ્વારા વરસાદી કાંસની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી નથી. ત્યારે આજે વેપારીઓએ એકત્રિત થઈ રોષ વ્યક્ત કર્યો હતો. વેપારીઓએ જણાવ્યું હતું કે પાલિકા તંત્રની સૂચનાના પગલે તેમણે લારી ગલ્લા હટાવી લીધા છે. જોકે હાલ સુધી પણ પાલિકા તંત્ર દ્વારા વરસાદી કાંસની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી નથી.
અમને કીધું કે સોમવારે અમે આવશું, બધું સાફ જોઈએ. અમે સાફ કરી નાખ્યું, બધું સાફ કરી નાખ્યું, રવિવારે ખાલી કરીને આપી દીધી. પણ હજુ લગન એ કોઈ આવ્યા નથી, કોર્પોરેશનવાળા કોઈ નથી આવ્યા, તપાસ કરવા નથી આવ્યા. મારો ધંધો અહીંયા જ છે. હવે અત્યારે ત્યારથી ગયા ત્યારથી અમે ઘેર જ બેસી રહ્યો છું. મારા છોકરાનું મારું આની પર છે, મેં વિકલાંગ છું, મેં કરું છું. તમે અમારી નમ્ર વિનંતી છે કે તમે વહેલી તકે આવો અને કામગીરી કરો.
આ ગટર લાઈનનું એ વરસાદી કાંસ છે એ સાફ કરવાની છે. એ લોકો સોમવાર આવવાના હતા, આયા જ નથી હજી લગન. અમે બધું સાફ કરીને આપી દીધું ત્યારથી કે અમે અત્યાર લગન ઘરે છે. હવે અમે શું કરીએ? પાછળ બધું જ ખાલી છે, કોઈ બેસતું નહીં, કોઈ ઘરાક પણ નથી આવતા. એ લોકો માઇકમાં રિક્ષામાં ભૂલી ગયા હતા કે માર્કેટ બંધ છે, તો અત્યારે કોઈ આવતું નથી માર્કેટમાં તપાસ કરવા. તો અમારી નમ્ર અપીલ છે કે તમે જેમ બને વહેલી તકે આવો તો અમારો ઘર ગુજરાન ચાલે.
બધા આખી માર્કેટમાં બધાએ હટાવી લીધું છે. આ કાચ સાફ કરવાનું છે. કોર્પોરેશનના ચૌહાણ સાહેબ આવ્યા હતા અને અમને કહી ગયેલા, એટલે અમે હટાવી લીધું છે બધાએ, બરાબર. હવે આનું કામ કરવા સોમવારે આવવાના હતા, સોમવારનો આજે શુક્રવાર થયો, હજુ સુધી કોઈ આવ્યું નથી. તો અમારી એટલી અપીલ છે કે આવે અને એમનું કામ કરી જાય. અમે હટાવી લીધું છે. અમારે જીવાનું જ આની ઉપર છે, તો પછી અમારો કંઈક તો રસ્તો કરવો પડે ને, અમે ખાઈએ શું? તો જેટલું બને એટલું જલ્દી એ લોકો આવી અને આ સાફ કરી જાય એ અમારી વિનંતી.
શનિવારે એ લોકો આવીને કઈ ગયા કે આ માર્કેટ ખાલી જોઈએ, આખા ટેબલ જોઈએ નહીં ને કોઈને બેસવાનું નહીં. જઈ લગી સારું ના થાય, ગટર સાફ ના થાય તઈ લગી તમારે કોઈને બેસવાનું નહીં. તો અમે એમના કીધા પ્રમાણે મંજૂરન કરી ને આખું બધું 50-50 હજારના 30-30 હજારના ટેબલ તોડી નાખ્યા, ભાગી નાખ્યા ને મૂકી દીધા. હવે માર્કેટમાં પબ્લિકને એવું માર્કેટ કે શાક માર્કેટ બંધ છે તો માર્કેટમાં પબ્લિક આવી શકતી નથી. અત્યારે કેટલા 6 દિવસની ભરતી થવાય. તમે કીધું એ પ્રમાણે અમે કર્યું ને બધું કાઢી પણ નાખ્યું, તમને જગ્યા પણ કરી આપી. હવે અમે કઈ લગીને ઘેરે બેસી રહીએ? અત્યારે કંટાળી ગયા તો લોકો એવું કહે છે કે જેવી આપણી જગ્યા હતી એ પ્રમાણે આપણે બેસી જઈએ વેચવા. ને અમે રેડિયામાં માઇકમાં રાલી દઈએ કે નાની શાક માર્કેટ ચાલુ છે, બંધ નથી થઈ. આ તો અમારા ધંધામાં ફરક પડી ગયા છે.
જે વિસ્તારમાં એમને તકલીફ હતી એ વિસ્તારમાં એમને ખાલી કરી આપ્યો છે અને ઓલરેડી અડધો વિસ્તાર જે શાક મળે છે ત્યાં આગળ જે પબ્લિક વેચવા બેઠી છે ત્યાં પણ કોઈ ગ્રાહક આવી નહીં શકતું. અને એ લોકો 24 તારીખનું કહીને ગયા છે, હજુ સુધી માર્કેટમાં તપાસ કરવા પણ નથી આવ્યા.
અમને બેસવા ના દે તો મોદીએ લોન આપી તો ક્યાં ભરવાની?
24 તારીખે અમને સફાઈનું કીધું કે 24 તારીખે આવીને અમે સફાઈ કરી જઈશું. આજે 28 તારીખ થઈ, 5-6 દિવસ થયા, હજુ એ લોકો તપાસ કરવા પણ નથી આવ્યા. અને અમે ટેબલો છોડી અને અમે સાફ કરવા પણ નહીં આવ્યા, સાફ કરવા પણ નહીં આવ્યા. અને અમે 24 તારીખનું એ લોકોએ કહ્યું તો અમે 22 તારીખે ખાલી કરી. 22 તારીખે બધા જો મોસ્ટ ઓફલી વાયરો, મોસ્ટ ઓફલી 100માંથી 80% લેડીસો અહીંયા વિધવા છે. નાની શાક માર્કેટમાં જે ધંધો કરે છે અત્યારે એમના પરિવારનું શું? અત્યારે 10-10 દિવસ થયા ધંધો નથી, બધા એમના ઘરે બેસી રહ્યા છે, કોઈ ધંધો નથી. અમારે સરકારશ્રીને એક જ વિનંતી છે કે એ લોકોને જે કામ હતું એ કામ માટે અમે એમને જગ્યા ખાલી કરી આપી છે. એ લોકો આવીને એમનું કામ પતાવી દે તો અમારો ધંધો આગળ ચાલે.
મહત્વનું એ છે કે અહીં શાકભાજી વેચતા વેપારીઓ લારી ગલ્લા લગાવી શાકભાજી વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે. હવે વરસાદી કાંસની સફાઈમાં જેટલું મોડું થશે તેટલું તેમના ધંધા અને વેપાર પર પણ ભારે અસર થશે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.